હલો, હા સોરી, બોલનો બકા. ના બા, હા હોય, હા, પપ્પા બજારમાં, મમ્મી બે શોપિંગમાં. હા, ના નહીં, મંગળવાર રાખે, મંગળવારે. ના બકા નહીં, તું ખરો માણસ છે. સારું સારું, ના. અને મારે શું છે કે બૈરાના પ્રોબ્લેમ બહુ છે. અભણ ખરું ને યાર, અભણ છે. અને પાછું કે 20-30 વર્ષ પહેલો મોબાઈલ નહોતો, નવો નવો મોબાઈલ લીધો. અને અમારા જીવરાજભાઈ અમારે ઘેર આવ્યા તો હું બાથરૂમમાં બેઠો તો એ કે ભાભી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈ, આ અમે કે કંટાળ્યા છીએ છે કે અહીંયા આગળ કે ફોનનો ઠેકાણો નહીં, કશું નહીં છે કે અહીંયા આવવું પડ્યું તારીખ હાલવા કે શું પ્રોબ્લેમ? ત્યાં કે પણ આ એક નાનો શું મોબાઈલ ના લાવી દેવાય? ત્યાં કે ના, નહીં માનતા તમારા ભાઈ. મને કે ચમ? ત્યાં કે ના ભાઈ, આવડતું જ નહીં. ભાઈ આમાં આવડવાનું શું છે કે સારામાં સારી કંપનીનો, સેમસંગ કંપનીનો સારામાં સારો મોબાઈલ છે. ત્યાં કે ના, સેમસંગનો નહીં, રોમસંગનો જ મોબાઈલ લે. એટલે આમાં મોબાઈલના રોમસંગ દેવરાજને મૂકો, આવું શું યાર ઠાકોર, આ અભણું ઠૂંઠું શું સારું. પણ ચાલ્યા કર, કારણ કે પહેલું સુખ તે જાતે નહીં રહ્યા, બીજું દુઃખ તે ચાર ફેરા ફર્યા. પછી ફરતો જ એટલે ઘાસલેટનો ડબલો લઈને વીરો મારો ઢગમગ જગમગ થાય 6 જ મહિના બાપા. પછી વીરો હગડગ હગડગ થાય. ઘણા વીરા એવા હલવાયા છે ખરેખર. બે જણા, મારો એક મિત્રનો ખાસ ફરમાઈશ નહીં છે ભાઈ, બાબો કે રખડી જઈશ, મેં કહી દઉં. બે કમ્પ્લેટ પીધેલા હોન્ડા લઈને નીકળ્યા રાતના 1:30 વાગે, ઢક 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 સેક્ટર હાથમાં થઈ ઢક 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 નીકળ્યા બે હોન્ડા લઈને, ફૂલ લોડ ગાડી, એટલે એકદમ બ્રેક મારી. અરે રોપલા, બ્રેક કેમ મારે તારે લાભ કાઢું? બલ બલ નહીં કરવાનું કે સામેથી પવન આવે, બુશર્ટના બટન નીકળી જાય કે શું કરવાનું? તો કે એટલી બુદ્ધિ નહીં મળે તારી રાબ કાઢું કે ઉલટું પહેરી લે ને કે પાછળ બટન આગળ કોલર. હા એ બરોબર કે સાહેબ પોટલી ઠપ કરી, અવરું શર્ટ અને પાછું હોન્ડા ઉપડ્યું. 1:30નો ટાઈમ રાતનો, ટ્રાફિક ઓછું. હોમે હી સાહેબ ટ્રક આવે. હવે ટ્રક હોન્ડાનું એક જ લાઇટના ટ્રકનો બે, પણ પી ગયેલા બહુ ને, તો આમ કરીને જોઈએ રૂપલા તા કે હું હે સામે તે બે હોન્ડા જોડે જોડે આવે કે શું કરવાનું? અરે એને બાપનો રોડ કે ઠોકે દકે એની લાભ કાઢું, ફૂલ સ્પીડ કરીને સાહેબ પછાડી ધાઈ દે, પડ્યા ગટરમાં. તો પેલા પીધેલા હતા ડ્રાઈવર કંડક્ટર. દરેક મહાવીર શિવ મરોયા જિંદો પટકાઈ ગયો. દરેક ટોર્ચ મારીને આમ કરી જોયું એક આમ પડેલો, એક બાજુ ધૂમધામ પડેલો, કોઈ કશું થયું નહોતું આમ તો, પણ શર્ટ અવરું પહેરેલું. તે પેલું ડ્રાઈવર કહે છે કે કંડક્ટર કે સદાશિવજી એ જિંદો હૈ પર ઇનકો માથો ફીર ગયો હૈ. તે બે બાજાને થતું માથું તો થતાં મચી જ નાખ્યું, જીવતો તો તે ખલાસ કરી નાખ્યો યાર. હવે પહોંચવું શું આ લોકો યાર. पीना हराम, पिलाना हराम, पीने के बाद होश में आना हराम. जब मैं गया पीने मैखाने में तो शराब की बू आती थी, पर पीकर जब बाहर निकला तो ये जन्नत नजर आती थी. दोस्तों जन्नत नजर आती थी ખરેખર. આ એક મારા મિત્રની ફરમાઈશ બધું યાદ આવી તો હમણાં કહ્યું મને, તમે કહી દઈશ, કશો વાંધો નહીં કાકા, બહુ ટાઈમે હું આવ્યો ને સાહેબ, થોડોક જ ટાઈમ સહન કરવો પડશે હો યાર. એનું કાકા આ બધા ચા બા પીજો યાર. અને મેં નક્કી એવું કરેલું કે મેં કહું મારો નંબર લાગવાનો નહીં આજ, એટલે સીટ બદલીને સીધો અંદર જ બેઠો હતો. હા કાકા, જથ્થાબંધ કલાકારો, અને આ તો ભાગ્યશાળી હોય તો બની શકે, આ તો માના આશીર્વાદ છે ને બાપા, તો જ આ બની શકે ને. એટલે લાવી શકો, એક જ કલાકાર નહીં લાવો સાહેબ તો ખબર પડે કાકા કેમનો લાવો યાર. ભજન નહીં બેહાડા તો કોઈ નહીં ભાઈ અમારી બાજુ. હા, એ પછી બેહાડે બટાકા પો વેચીને, બાકી નહીં મેર પડતો સાહેબ. આ તો માના આશીર્વાદ છે, અલખ ધણી રામાપીરની કૃપા છે સાહેબ. અને અલખ ધણી રામાપીરની વાત જો કહીએ સાહેબ તો એક ના એક ક્ષમા અંધેરે મેં જરાઈ રખીએ. ક્ષમા એટલે જ્યોત. एक ना एक शमा अंधेरे में जलाई रखिए, सुबह होने को है ये माहौल बनाई रखिए. एक ना एक शमा अंधेरे में जलाई रखिए, सुबह होने को है ये माहौल बनाई रखिए. न जाने वो किस राह से गुजरे, अलख धणी न जाने वो किस राह से गुजरे, हर गुजर गाहों को फूलों से सजाए रखिए. दोस्तों फूलों से सजाई रखिए. બહુ ઊંચી વાત છે હો સાહેબ, આ અલખ ધણી રામાપીરની ભક્તિની આ વાત છે. વચ્ચે પાછો હાસ્યની પણ વાત કરું, એવું નહીં કરતું કંઈ એકનું એક જ. મોટે ભાગે આપણા ઠાકોર સમાજની જો વાત કરું ને, અત્યારે તો આપણે સુધારા પર આવી ગયા છીએ એ તમને કહો સમાજમાં. હવે ધીરે ધીરે ડેવલપ કરીએ છીએ, બહારે જતા થયા છીએ. અને આ સાઈડે તો બાપા જથ્થાબંધ કલાકારો પાછા, તે ઠાકોર જ. શરૂઆત કરી કમલે, હમણે ખરેખર કહું છું, વિક્રમભાઈ શરૂઆત કરી હતી તો આખું એન્જિન ઢક ઢક ઢક. શું તાકા ઠાકોર કયા તાકા બે તો ઠાકોર મને પછી શું જોઈએ. અને એ તાલી પાડે યાર ઠાકોર સમાજ માટે યાર, તા યાર આમ તાલી પાડે તો મને જરા ફોર્મ આવી જાય. હા એમ હમણાં મેં લાઈન જોઈ, કમલેશભાઈ અને મારા વગર બાકી બધા ઠાકોરો છે, અને તે રાહ જોઈ રહ્યા કે જ્યારે માઇક આવે.
તો હું ડાફર્યો મારતો હતો, પણ પછી મેં જોયું કે મારો મેર પડે એવો નહીં, પણ આવી ગયો મેર હો. આ બોલવાનું કાકા મને ઘેર કોઈ બોલવા દેતું નહીં, એટલે તકલીફ થઈ યાર. એટલે પણ તારે અભણ છે ને એટલે, અને અભણ એટલે અશિક્ષિત પેલો આપણો સમાજ હતો. અત્યારે તો સાહેબ બહુ ડેવલપ, બેન દીકરીઓ આપણી સારી સારી પોસ્ટ ઉપર છે, સારા વિચારોમાં છે, અને એ બધા એમ. મોબાઈલની તમે જો વાત કરો ને, તો એક છોકરી સાહેબ મોબાઈલની ભાષા કેમ નહીં કરાય, એક બહુ મોનો એક્ટિંગ છે હો, આમાં અવાજ નહીં, પણ તમે ધ્યાન આપશો તો તમને લાગે કે આ શું કહેવા માગે છે ખબર પડી જશે. વધારે ભણેલા હોય, કોલેજમાં ભણતી છોકરી અને ફોન આવ્યો, મા બાપ હતા નહીં, અને ફોન આવ્યો તો એને મને કે ગમે તે કોઈનો આવ્યો છે, પેલો ડબલું હો પાછું મોબાઈલ નહીં, ફોન આવ્યો, ફોન સીધો પકડી, હલો, હવે જોજો ફેસ બદલી જશે હો, હલો, હા સોરી, બોલનો બકા, ના બા, હા હોય, હા, પપ્પા બજારમાં, મમ્મી બે શોપિંગમાં, હા ના નહીં, મંગળવાર રાખે, મંગળવારે, ના બકા નહીં, તું ખરો માણસ છે, સારું સારું, ના ભાઈ પહોંચીશું સાહેબ યાર, વિચાર તો કરો બાપા. હા, એટલે એના કરતો તો આપણો સમાજ બહુ સુધારા પડશે સાહેબ, એ મારી ગેરંટી. કાકા હું છું જબર ખોટું બહુ નહીં યાર, હું આમ તો કાકા મારે તો ઓર્કેસ્ટ્રા જે હોય એક તો મ્યુઝિકલ પાર્ટીમાં મારો પ્રોગ્રામ અડધો કલાક, એટલે મેં કહું બાપા ડાન્સનો બાંસ આ નહીં ફાવે મને વેસ્ટર્ન. કાકા ના ના તૂટી પડે અડધો કલાક યાર. તો મેં તો ભાઈ ચાલુ કરજો કે જાને કહા ગયે વો દિન. પેલા તો ખુશ થઈ ગયા મને કે હા હા મુકેશનો અવાજ, વન્સ મોર વન્સ મોર. મેં કહું મને વન્સ મોર બોલે બને નહીં. એટલે મેં તો ફરી વખત ચાલુ કર્યું તો વન્સ મોર વન્સ મોર, ત્રીજી વખત જાને કહા ગયે વો દિન, ચાર વખત વન્સ મોર કર્યા. એટલે મેં કહું મિત્રો હજુ બીજા કલાકારો બાકી છે, મને વન્સ મોર કર્યા તો બધું ખૂબ ખૂબ આભાર. તો કે નહીં, જ્યાં સુધી મુકેશનો અવાજ ના નીકળે તો સુધી ગા. હવે આપઘાત જ કરવો પડે ને બાપા, આપ તકલીફ આ સાહેબ. હા, એટલે કહ્યું કે અશિક્ષિત સમાજની વાત કરતો મારી બાઈ અભણ હતી સાહેબ. અને તે વખત શું હતું, વડીલો નક્કી કરતા મારા સમયમાં 4-5 વડીલો નક્કી કરી આવે, આપણે તો ડાયરેક્ટ પાણીમાં જ જવાનું બોલો. અને એમાં મને સીધો બાજોટ ઉપર પધરાયો યાર, બાજોટ ઉપર પધરાય તો પાછો આટલો જ, એને તો ઘૂંઘટ આટલો હોય, આમ આપણે પાછો ખૂંપ મેલે એટલે આપણે એનું મોઢું ના જોઈએ, એનું મોઢું મારે ને તો કોઈ મગજ જ ના પડે. આવું હતું એટલે મર્યાદા હતી તેનો.
અને પછી બી મેં કહું આ અમારો શહીદો આવ્યો છે, મિત્ર જોડે મોટી પાંચ ત્યાં વાળા છે બેઠા, તો એના ગ્વાલ બાપા આવ્યા, અરે ઉતરો તમારી રામ કાઢ્યું કે પાંચ ઉપર કેમ બેઠા? મેં કહ્યું એ હું વરરાજો છું, મારા મિત્રો જોનમાં આવ્યા છે ને પાંચ ખાલી પડી, સોન બેઠા. અરે હું ખાલી, આ તો કન્યા માટે હે. મેં કહું આવડી મોટી? મને કે આ નાની પડવાની. તો જ ગભરામણ થઈ. મેં કહું ચોક્કસ, મેં કહું થળિયું મોટું આડું છે બાપા, હા હવે શું કરું? અને ખરેખર ચાર બેન પડ્યો મારી વાઈફને ઢેડી લાવે સાહેબ, મોઢાનું થળિયું ગબડાઈ લાવે એમ લુમ્મે ઝુમ્મે. જેવી પાંચ ઉપર બેહાડી, પાંચની અંદરથી અવાજ આવ્યો સાહેબ, કુચરુક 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 કુચરુક. ઓ બાપા, મેં કહું હા આ ડોહાએ ચો ફાઇનલ કર્યું હશે, પણ કરવું શું યાર, અબ પછતાય હોત કે જબ પીડિયા તું ગઈ ખેત. પછી હવે શું, પછી વિધિ શરૂ થઈ. આકાશપતિ તમ પોયમ યથાગશ્રી સાગરમ સર્વમ કેશવમ પછી શૈલ શૈલ માલિકમ સ્વાધન સંતમ સ્વાહા. મારા મિત્રોએ મને કહ્યું કે માધુભાઈ હસમેળા કરો એટલે ભાભીને ગલગલિયો કરજો કે મને તો પ્રેક્ટિસ નહીં યાર. મેં કહું ટ્રાય કરીશ. હસમેળા વખતે સાહેબ તમે નહીં માનો, ગલગલિયો શું, મારા પહેલાં એને ખબરિયા ચાલુ કર્યો. મારો હાથ બાપા, જો મારો હાથ ને ચો એનો હાથ, અઢી બેગમ જેસીબી ફરતું એવું લાગે યાર. મેં કહું આ ધંધો મેં શું કર્યો બાપા પરિણામ, પણ કહ્યું આપણે જાણતા જ નતા આવું બધું સાહેબ. અરે યાર પેલા મહારાજ કહેશે કે ભાઈ જવ ચલો ઓમો, તો એરિયા જવ ચલો ઓમ, હું ઓમ તો સહેજ આગ લાગે, અને એરિયા ઓમ તો આખો ભડકો થાય. મેં કહું ચપટી ચપટી ઓમો, મને કે ચપટી જ છે, પણ પછી ખબર પડી ચપટીને બદલે ચપટો, ભડકો જ થાય ને બાપા. અને જમતા કરીને લાવ્યો બાપા. એટલે મેં એને કહ્યું, પણ આ 10-15 વર્ષ તેમનો બેહાણાનો સમય આવ્યો તા હસવાનું બધા મળ્યું. સાચી હું કોઈ દાડો બેહાણામાં જતો નહીં, તમને ખાસ કહું મિત્રો, જરા વગર છૂટકો ના હોય તો જ જવું, નહીં તો અમારો ભાઈ જાય, અમારા કાકા જાય, બધા જાય. કાકા હું હાસ્ય કલાકાર યાર, બેહાણું હોય હી હી કરે કોક, માથાકૂટ થાય. તે ભાઈ હું તો ગયો યાર બેહાણ, મારા ભાઈ પણ કે જાઓ બેહાણામાં જાઓ, કહે જતા નહીં, કોઈ દર વ્યવહારમાં નહીં રહેતા, ચાલતું છે. ભલે મેં કહું મને પ્રેક્ટિસ નહીં. અરે મેં પ્રેક્ટિસ શું કે ભાઈ ઠીઠું લઈ જજો અને ત્યાં જજો, એટલે તો આગળ કહેશે કે ફોટો મેલેલો છે બાપુજીનો, અને ફોટો બોટો મેલ્યો છે ને પબ્લિક બધી બેઠી છે, વ્હાઇટ એન્ડ વ્હાઇટ કપડામાં છે, અને બે શબ્દો બોલી અને આવતા રહેવાનું કે શું હતું બાપુજી આટલું બધું. ભાઈ હું તો ગયો સાહેબ, અને ડેરી આગળ ઘર એવું કહેલું બહેરાએ, તો ખરા દૂધની ડેરી આગળ હું ગયો તો આગળ 100-150 પબ્લિક અને ડેરી આગળ બધા, અને વ્હાઇટ કપડાં યાર, અને એક જણો આમ કરી બેસી રહેલો તારો તાલ. હું તો ત્યાં જ સીધો ગયો અને ફોટો બોટો નહોતો. મેં કહું જય શ્રી કૃષ્ણ ભાઈ. જય શ્રી કૃષ્ણ.
મેં કહું શું હતું બાપુજી? કોના બાપુની વાત કરો છો? મેં કોઈ બેહણું એક લાફો મેલે બેહણું બારી, આ તો ચૂંટણીની મિટિંગ છે. ઓ બાપા, મેં કહું તો બરોબર શું થઈ ગયું, મારા હારું ફફડી ગયો હું તો યાર. પછી બીજા સમજદાર બે ચાર હતા, મને કે બેહણું પેલા ફરી આમ તો જાઓ. પાછો તો ગયો તો કમ્પ્લેટ બેહણું. તો હું તો ગયો સાહેબ. હવે આપણા સમાજની વાત કરું છું સાહેબ, તમને કહું. બેહાણામાં ગયો, પેલો ટકો કરેલો ત્યાં બેઠો, આમ પગે લાગો ફૂલ બૂલનો શ્રદ્ધાંજલિ. અને પછી મેં પેલા ભાઈને કહું શું હતું બાપુજી? આમ તો કશું નહોતું, ખેતરમાં ગયા પાણી મારવાનું, પાણી મારીને આવીને કહેશે કે ગોટા ખાવા, ગોટા એમ તો બનાવ્યા. આવીને પછી મને કહેશે ચા. આટલું બોલે ને ધક્કો કંઈ બીજો આવ્યો, મને એક પા ખસેડી. રસિકા શું હતું બાપુજી? આમ તો કશું નહોતું, ખેતરમાં ગયા, આવીને પણ પાણી વાળીને આવીને પણ કહેશે કે ગોટા ખાવા, પછી કહેશે ચા. એટલે આમ ત્રીજો આવ્યો. 15 જણા આવીને ગયા પણ કોઈને ખબર ના પડી કે બાપુજી શું હતું. પછી લાઈન જ પડી, કંટાળીને ઘેર ગયો તો મારી વાઈફે કહ્યું મને કે શું હતું બાપુજી? 15 દાડા પછી મેર પડશે. મેં હજુ કોઈને ખબર નહીં પડી કે બાપુજી શું હતું. હા, ખરેખર કહું છું યાર. હા, એટલે એ જ પ્રોબ્લેમ શું કે બીમાર પડી કે હમણાં કોરોના હતો ને, હવે ચાપી ગયા. હા, કોરોના વખતે મારી વાઈફ બીમાર યાર. રાત્રે 1:30 વાગે, મારા ગામમાં એક જ ડૉક્ટર ચશ્મીસ, એટલે કોક દાડા જ નીકળે છે. રાત્રે 1:30 વાગે ફફડતી હતી. ડૉક્ટર સાહેબને મેં કોઈ હેરાન મારી ઘેર શું થયું છે, એમાં કોઈ હેરાન પણ મેં બતાવું. હા, મારા વાઈફ આવીને પછી કે શું થાય છે? નકુ મારી વાઈફ થાય છે. તને નહીં એના પૂછોસ? નકુ હા પૂછો. પાછા ફરી નાડી આમ હા હા. મેં કહ્યું સાહેબ શું હોધો છો? કે નસ હોધો, નસ. મેં કહ્યું તો બાજુમાં રહેશે. એ નહીં, એની રગ હોધો. મેં કહું 40 વર્ષથી હોધો, મને જડતી નહીં. ફોફા મારો તમને ચોહી જડે બાપા, બૈરાની રગ હાથમાં આવે યાર. એ તો કોઈક નસીબદાર, બાકી નહીં મેળ પડતો સાહેબ. સારા સંસ્કારી ફેમિલી હોય, સારો પરિવાર હોય અને મા ભગવતીના આશીર્વાદ જો અલખ ધણી રામાપીરના આશીર્વાદ હોય અને મા બાપના બધાના ભેગા થઈને આશીર્વાદ હોય સાહેબ, તો સાંસ્કારિક કુટુંબ મળતું હોય. અને મારા જેવા કલાકારને સાહેબ બે વખત ફોન કરીને પણ માધુભાઈ નહીં બોલાયા ને હું આખા પરિવારને હૃદયના ઊંડાણથી આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. प्यार के मोड़ पर मिल गए हो अगर मिलने मिलाने का वादा करो, आ गए हो तो जाने की जिद न करो, और जा रहे हो तो फिर आने का वादा करो दोस्तों, वादा करो. अलख धनी रामा पीर की जय.